મિત્રો, પ્રથમ પરષોત્તમ રૂપાલા વિવાદ ઉપર એક નજર કરીએ તો પરષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં આક્રોશ યથાવત છે. છેલ્લા 3-4 દિવસથી જામનગર, ભાવનગર, Rajkotમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ વિરોધ નોંધાવ્યો છે. ભાવનગર શહેરમાં ભાજપના ઉમેદવાર એવા નીમુબેન બાંભણિયાના ચાલુ કાર્યક્રમ દરમિયાન જ સ્ટેજ પાસે પહોંચીને ક્ષત્રિય સમાજના આગેવાનોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. જોકે એક સાથે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાનો ભાજપના ચાલુ કાર્યક્રમમાં અચાનક પહોંચી જતા કાર્યક્રમ થોડીવાર માટે સ્થગિત કરાયો હતો. આ કાર્યક્રમમાં શહેર ભાજપના પ્રમુખ અભયભાઈ ચૌહાણ અને ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયા સહિતના નેતાઓ પણ હાજર હતા. જોકે કાર્યક્રમ સ્થળેથી પોલીસે વિરોધ કરી રહેલા ક્ષત્રિય સમાજના યુવાનોને બહાર લઈ જવામાં આવ્યા હતા. તો આ તરફ છેલ્લા 2 દિવસથી ભાવનગરમાં ક્ષત્રિયો વિરોધ કરી રહ્યા છે. ભાજપ વિરુદ્ધ ભાવનગરમાં શુક્રવારે અને શનિવારે વિરોધ થયો હતો. પૂનમબેન માડમના પ્રચાર કાર્યક્રમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો Rajkotમાં પણ 26 તારીખે રૂપાલાનો કાર્યક્રમ રદ કરવો પડ્યો હતો. Rajkot Loksabha બેઠકના ભાજપના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ સામે અભદ્ર ટિપ્પણી કરી હતી. તેમજ ક્ષત્રિય સમાજના લોકોમાં રોષ ફેલાયો હતો અને ક્ષત્રિય સમાજના લોકોએ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે માંગણી કરી હતી, પરંતુ ભાજપે રૂપાલાની ટિકિટ રદ નથી કરી, જેને પગલે હવે ક્ષત્રિય સમાજના લોકોએ ભાજપનો વિરોધ શરૂ કર્યો છે. આ દરમિયાન નર્મદાના ક્ષત્રિય સમાજના ભાજપના આગેવાનોએ રાજીનામા ધરી દેતા હડકંપ મચી ગયો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગોપાલપુરા ગામ ખાતે રાજપૂત સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ પ્રચાર માટે એક મિટિંગ યોજવામાં આવી હતી. મિટિંગમાં ભાજપના વિવિધ હોદ્દેદારોએ તેમના પદ ઉપરથી ક્ષત્રિય સમાજના હિતમાં અને રૂપાલાની ટિકિટ રદ નહીં કર્યાના વિરોધમાં રાજીનામા આપી દીધા હતા. જેમાં Rajpalsinh Gohil IT cell co convener Narmada જિલ્લો, અજીતસિંહ ગોપાલસિંહ મંત્રી Kisan Morcha, Rajendrasinh Gohil sports cell convener Narmada જિલ્લો, પુષ્પરાજસિંહ ગોહિલ મંત્રી યુવા મોરચા, જયવીરસિંહ ગોહિલ યુવા મોરચાએ પણ રાજીનામું આપ્યાના સમાચાર મળ્યા છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં પરષોત્તમ રૂપાલાના રાજપૂત સમાજ સામેના નિવેદનનો મામલો હજુ શાંત નથી પડી રહ્યો, ત્યારે રાજપૂત સમાજ દ્વારા પરષોત્તમ રૂપાલા સામે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના રાજા મહારાજાઓ સામેના નિવેદનને કારણે રાજકારણ ગરમાયું છે. મિત્રો, કર્ણાટકની એક સભામાં રાહુલ ગાંધીએ રાજા મહારાજાઓ અંગે ટિપ્પણી કરી હતી, જે બાદ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ રાહુલ ગાંધીને નિશાને લીધા છે. હર્ષ સંઘવીએ ટ્વિટર ઉપર રાહુલ ગાંધીનું નિવેદન પોસ્ટ કરીને લખ્યું હતું કે કોંગ્રેસના યુવરાજે ભૂલી ગયા છે કે રાજા મહારાજાઓએ દેશને રજવાડા અર્પણ કર્યા, જે ઈચ્છા થઈ એ તો કોંગ્રેસની સરકારોએ ઉઠાવ્યું અને લૂંટ્યું. નોંધનીય છે કે ભાજપને તેના સૌથી મજબૂત ગઢ ગણાતા ગુજરાતમાં ક્ષત્રિય સમાજની નારાજગીનો સામનો કરવો પડી રહ્યો છે. આવી સ્થિતિમાં રાજ્યમાં ચૂંટણી પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે, ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે શું ગુજરાતમાં ક્ષત્રિય સમાજની નારાજગી છતાં રાજ્યમાં ભાજપને મત અપાશે? ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલાના નિવેદનથી નારાજ ક્ષત્રિય સમાજે ભાજપ પાસે Rajkotમાંથી ટિકિટ પાછી ખેંચવાની માંગ કરી હતી, પરંતુ પરષોત્તમ રૂપાલા ચૂંટણીના મેદાનમાં છે.
આ વચ્ચે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ રાજ્યના અનેક જિલ્લાઓમાં ધર્મરથ રવાના કર્યા છે, જેના દ્વારા ભાજપ વિરુદ્ધ વોટ કરવાની અપીલ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત કેટલીક જગ્યાએ ક્ષત્રિય સમાજના સંગઠનોએ ખુલ્લેઆમ કોંગ્રેસને મત આપવાની પણ જાહેરાત કરી છે. વધુમાં તમને જણાવી દઈએ કે રાજકીય વર્તુળોમાં એવી ચર્ચાઓ છે કે Rajkotમાં અસ્મિતા સંમેલન બાદ ક્ષત્રિય સમાજ ચોક્કસપણે શાંત થયો છે, પરંતુ તેની અંદર નારાજગી હજુ પણ યથાવત છે. મિત્રો, સમાચારોમાં આગળ વધીએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપે ભરતી મેળો પણ શરૂ કર્યો છે, જે અંતર્ગત અનેક મોટા ચહેરા અન્ય પાર્ટીમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. જેમાં બે નામ પણ એવા છે જેમણે અન્ય પક્ષમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાઈ ગયા છે. આ બે નામ એ છે ધાર્મિક માલવિયા અને અલ્પેશ કથિરિયા. મિત્રો, આ બંને નેતાઓ તાજેતરમાં આપના તમામ પદ ઉપરથી રાજીનામું આપી દીધું હતું, જે હવે ભાજપમાં જોડાઈ ગયા છે. મિત્રો, પાસના પૂર્વ કન્વીનર અને આપમાંથી રાજીનામું આપનારા અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા પણ ભાજપમાં જોડાઈ ગયા છે. મિત્રો, સુરતના વરાછા રોડ ખાતે ભાજપનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાના તેમના સમર્થકો સાથે ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલના હસ્તે ખેસ પહેરીને કેસરિયા કર્યા છે. મિત્રો, આ મુદ્દે કેતન પટેલે નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું છે કે અલ્પેશ પોતાની રાજકીય કારકિર્દીનો અંત લાવી રહ્યા છે. તેમણે પાસના કન્વીનરોના ભાજપમાં જોડાયાનો તેનો અભ્યાસ કરવો જોઈએ. મિત્રો, પાટીદાર અનામત આંદોલન તો તેમને સૌને યાદ જ હશે. આ આંદોલનને ગુજરાતના અનેક નેતા આપ્યા હતા, તેમાંના હાર્દિક પટેલ પણ એક છે. પણ હવે આંદોલનના મોટા ચહેરામાં સામેલ અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા પણ એ જ ભાજપમાં ભળી ગયા છે, જેનો એ ભૂતકાળમાં વિરોધ કરી રહ્યા હતા. 2022માં આપમાં જોડાઈને રાજકારણમાં એન્ટ્રી કરનારા બંને નેતાઓ એવા તર્ક આપ્યો છે કે અમે છેલ્લા કેટલાક સમયથી નિષ્ક્રિય છીએ અને આપ સાથે છેડો ફાડ્યાના 8 દિવસમાં ભાજપમાં જોડાવાની એક પત્રિકા જાહેર થઈ ગઈ હતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો વડોદરા શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલા બાપોદ પોલીસ સ્ટેશન પાછળની 12 જેટલી સોસાયટીના રહીશોએ 9 મીટર રોડ અને પાણીની વધુ પ્રેશરની માંગણી નહીં સંતોષવામાં આવે તો આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણીના બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. મિત્રો, બેનર લગાવતાની સાથે જ પોલીસે ઉતારી લીધા હતા અને સ્થાનિકોએ પોતાની સોસાયટીમાં જઈને આ સમસ્યા અંગે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. વાઘોડિયા રોડ ઉપર બાપોદ પોલીસ સ્ટેશનની પાછળ આવેલી પર્ણછાયા, કમલા પાર્ક, દ્વારકેશ, પર્ણશીલ, આશ્રય, શ્યામલ રેસિડેન્સી, બંસરી વગેરે 12 જેટલી સોસાયટીઓ સહિત અનેક સોસાયટીઓ આવેલી છે. આ સોસાયટીઓ કૃષ્ણા કોમ્પ્લેક્સથી સાનિધ્ય ટાઉનશીપ રોડ ઉપર આવેલી છે. આ રોડ 9 મીટરનો મંજૂર થયેલો છે, પરંતુ કોર્પોરેશનમાં અનેક રજૂઆતો કરવા છતાં રોડ બન્યો નથી. હાલમાં કૃષ્ણા કોમ્પ્લેક્સથી સાનિધ્ય ટાઉનશીપ સુધીનો રોડ સાંકડો હોવાને કારણે અવારનવાર અકસ્માતો બનતા હોય છે.
આ રોડ ઉપર આવેલી 25 ઉપરાંત સોસાયટીના અનેક લોકોની અવરજવર હોય છે. હાલમાં કોર્પોરેશન દ્વારા સાનિધ્ય ટાઉનશીપથી કૃષ્ણા કોમ્પ્લેક્સ સુધી નવો રોડ બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ આ રોડ હયાત સાંકડા રોડ ઉપર બનાવવામાં આવી રહ્યો છે, તેની સામે વિરોધ નોંધાયો છે. સ્થાનિકોની એવી માંગ છે કે આ રોડ પહોળો કરીને એટલે કે 9 મીટરનો મંજૂર થયેલ છે તે મુજબનો આપવા માટે અમારી માંગ છે. આ ઉપરાંત આ વિસ્તારમાં પાણીની પણ વિકટ સમસ્યા છે. પૂરતા પ્રમાણમાં પાણી આવતું ન હોવાથી લોકોને વેચાતું પાણી લાવવાની ફરજ પડે છે. પૂર્વ વિસ્તારમાં અને ખાસ કરીને આ સોસાયટીમાં પાણી પૂરતા પ્રમાણમાં આપવામાં આવતું નથી અને જે પાણી આવે છે તે પૂરતા પ્રેશરથી નથી આવતું. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન થોડા દિવસોમાં જ થવા જઈ રહ્યું છે, ત્યારે પરસોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણી ઉપર ક્ષત્રિય સમાજનો આક્રોશ શાંત થવાનું નામ નથી લેતો. મિત્રો, મહેસાણાના ઊંઝાના કારેલીમાં પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનમાં વક્તાઓએ રૂપાલાના નિવેદનનો સખત વિરોધ કરતા કહ્યું હતું કે તમામ બેઠકો ઉપર ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે ક્ષત્રિય સમાજ કરશે. તો બીજી તરફ પાટણમાં કોંગ્રેસ નેતાઓની આગેવાનીમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા. આ સાથે જ ક્ષત્રિય સમાજના લોકો પણ મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. આ કાર્યક્રમને સંબોધતા કોંગ્રેસના દિગ્ગજોએ ભાજપ ગંભીર આક્ષેપો સાથે આકરા પ્રહારો કર્યા હતા, જેમાં ભરતસિંહ પાટીલને આડે હાથ લીધા હતા. તો જગદીશ ઠાકોરે પણ ભાજપ ઉપર સમાજ વચ્ચે વિખવાદ ઊભો કરવાના ગંભીર આક્ષેપો પણ લગાવ્યા હતા. હવે મિત્રો, આગળ વાત કરીએ તો Rajkot લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર એવા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે વિરોધ વચ્ચે ક્ષત્રિય સમાજના સમર્થનમાં માંડવી તાલુકા પંચાયતના સભ્ય ભૂપેન્દ્રસિંહ જાડેજાએ ભાજપમાંથી રાજીનામું આપ્યું છે. મિત્રો, કચ્છ જિલ્લામાં પખવાડિયાથી વિરોધ અને ધર્મરથ વચ્ચે ભાજપમાંથી રાજીનામાની પ્રથમ ઘટના છે. કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ એવા દેવશીભાઈ વરચંદને માંડવી તાલુકાના પંચાયત ગુંદિયાળી સીટ ઉપર ચૂંટાયેલા ભૂપેન્દ્રસિંહ બચુભા જાડેજાએ એવું જણાવ્યું હતું કે તેઓ પક્ષના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપે છે. તેઓ ભાજપના વર્ષો જૂના કાર્યકર પણ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે રાજપૂત સમાજ વિશે કરેલી ટિપ્પણી સંદર્ભે રૂપાલાની ટિકિટ નહીં કાપીને સરકારે રૂપાલાના વાણી વિલાસને સમર્થન આપ્યું છે. ભાજપ સામે સમાજે છેડેલી લડાઈને પોતે સમર્થન જાહેર કર્યું છે. તેઓ માટે સમાજ પ્રથમ છે અને જે સમાજ સાથે ના રહે તો તેમને સમાજ ક્યારેય માફ નહીં કરે. ભૂપેન્દ્રસિંહે રાજીનામું પાઠવતા બેડામાં ચર્ચા ચકડોળે પડી હતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાના વિરોધના વંટોળ વચ્ચે છેલ્લા કેટલાક સમયથી ક્ષત્રિય સમાજના આગેવાનો ભાજપમાંથી રાજીનામા આપી રહ્યા છે, ત્યારે નર્મદા જિલ્લામાં પણ ભાજપના ક્ષત્રિય હોદ્દેદારોએ રાજીનામું આપ્યું છે. રૂપાલાના નિવેદનનો વિરોધ ચરમસીમાએ પહોંચ્યો છે. ક્ષત્રિય સમાજના આગેવાનોએ કમલમ ખાતે પહોંચીને રાજીનામું આપ્યું છે. યુવા મોરચા, કિસાન મોરચા, શહેર મંત્રી, કોષાધ્યક્ષ આ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. ક્ષત્રિય આગેવાનોએ જણાવ્યું છે કે સમાજ સાથે ચર્ચા કરીને રાજીનામું અપાયું છે. તો બીજી તરફ જિલ્લા પ્રમુખે જણાવ્યું છે કે મતદાન પહેલાં ક્ષત્રિય સમાજનો રોષ શાંત થાય તેવી આશા છે.